surat શહેરના કતારગામ ખાતે આવેલા સ્વર્ગીય ડીપી માંગુકિયા વિદ્યાલય કિડ્સ વર્લ્ડ નર્સરી દ્વારા ઓગણીસમો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સુરતની શાળાઓમાં હાલ વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યાં સુરતના ડભોલી ગામ ખાતે આવેલા ફાર્મમાં કતારગામના સ્વર્ગીય ડીપી માંગુકિયા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત સંચાલિત સ્વર્ગીય ડીપી માંગુકિયા વિદ્યાલય કિડ્સ વર્લ્ડ નર્સરી દ્વારા ઓગણીસમો સાંસ્કૃતિક કાર્યક્રમ સમારોહ યોજાયો હતો, જેમાં પુરાની યાદે નઈ ઉડાનના સ્લોગન સાથે યોજાયેલા કાર્યક્રમમાં ખાસ મહેમાન તરીકે ચેમ્બરના પ્રમુખ નિખિલભાઈ મદ્રાસી અને મનપાના આસિસ્ટન્ટ કમિશનર ગાયત્રીબેન જરીવાલા ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
મારું નામ દેવિકા કંસારા છે. આજે અમારી ડીપી માંગુકિયા વિદ્યાલયમાં ઓગણીસમો સાંસ્કૃતિક કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, થઈ રહ્યો છે, જેની થીમ છે રેટ્રોથી મેટ્રો. યાની કે આજના જે વિદ્યાર્થીઓ છે જે ભૂલી ગયા છે આપણી પાશ્ચાત્ય સંસ્કૃતિને, આપણા પાશ્ચાત્ય ગીતોને, પણ આ ગીતોની સફર બે હજાર અરે સોરી ઓગણીસો ને એંસીથી લઈને બે હજાર સુધીની આ સફર છે અને આ સફરમાં ગોવિંદાથી લઈ અને અક્ષય કુમાર સુધીના કલાકારોને આવરી લેવામાં આવ્યા છે. શાળાના આ સ્ટેજ પર આજે ત્રણસો ને પંચોતેર વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કર્યું છે અને આ જે તૈયારી છે એ મહેક પંદર દિવસની તૈયારી છે, કારણ કે પંદર દિવસ પહેલાં અમારી એફએ થ્રીની એક્ઝામ્સ ચાલતી હતી અને એના પછી તરત અમારો આ એન્યુઅલ કાર્યક્રમ છે. તો ખૂબ સુંદર અને થોડાક સમયમાં જ આ બાળકોની તૈયારી છે. વિદ્યાર્થીઓને શીખવવા માટે કોઈ બહારથી ડાન્સ ટીચર નથી, શાળાના વિદ્યાર્થી જ શાળાના વિદ્યાર્થી જ અને શિક્ષકો દ્વારા શીખી રહ્યા છે. એટલે હું અત્રે શિક્ષકોનો પણ આભાર માનીશ કે શિક્ષકો ભણતરની સાથે ગણતરનો પણ ખૂબ સુંદર આયોજન કરે છે વિદ્યાર્થી માટે.
તો અતિથિ તરીકે કતારગામ મહિલા પોલીસ સ્ટેશનના P I B A Bhatt, district governor Mona Desai સહિતના હાજર રહેવા પામ્યા હતા. તો કાર્યક્રમનું સફળ સંચાલન શાળા પ્રમુખ વિનુભાઈ માંગુકિયા, ઇન્ચાર્જ આચાર્ય ધ્રુવિતાબેન માંગુકિયા અને મેનેજિંગ ટ્રસ્ટી દેવિકા કંસારા સહિત શાળા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું.